તો દર્શક મિત્રો, Bhavishya Darshan કાર્યક્રમ સાથે હું અંકુર રાવલ આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, Bhavishya Darshan કાર્યક્રમ એક એવો કાર્યક્રમ છે જેમાં જ્યોતિષને લગતી તમામ આપની સમસ્યા અને શંકાઓનું સમાધાન અમારા જ્યોતિષાચાર્ય કરે છે. સાથે જ પંચાંગ, દિન વિશેષ અને સાથે જ 12 રાશિઓનું રાશિ ભવિષ્ય પણ જણાવે છે. આજે આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે જ્યોતિષાચાર્ય મુકુંદભાઈ પંડ્યા. મુકુંદભાઈ, સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે.
સુપ્રભાતમ, ધન્યવાદ.
મુકુંદભાઈ, આજનું પંચાંગ શું છે તે આપણા દર્શક મિત્રોને જણાવશો?
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. સર્વ દર્શક મિત્રોને મારા અને પૂરી ભવિષ્ય દર્શનની ટીમ તરફથી સુપ્રભાતમ, સાથે સાથે જય ગણેશ. દર્શક મિત્રો, દરેક ગ્રહ પોતાની ચાલ મુજબ ચાલતો હોય છે અને એ ચાલ મુજબ પોતે પોતાનું રાશિ પરિવર્તન કરતો હોય છે. કોઈ ગ્રહની ચાલ સીધી હોય છે તો કોઈ ગ્રહની ચાલ ઊંધી હોય છે. જ્યારે ગ્રહ પોતે વક્રી થતો હોય ત્યારે પોતે અલગ અલગ પ્રકારનું ફળ આપતો હોય છે અને અલગ અલગ પ્રકારના લાભ અને નુકસાન આપતો હોય છે. ખાસ કરીને બુદ્ધિનો કારક ગ્રહ બુધ જ્યારે રાશિ પરિવર્તિત થતો હોય ત્યારે દરેક લોકો ઉપર અસર થતી હોય ને એમાં પણ અત્યારે 10 અને 12ની એક્ઝામ ચાલી રહી છે, એટલે બહુ મહત્વનો ખાસ કરીને મુદ્દો ગણવામાં આવે કે બુધનું રાશિ પરિવર્તન નોકરિયાત વર્ગને, વિદ્યાર્થી બંધુઓને ફાઇનાન્શિયલ મેનેજમેન્ટની અંદર કઈ રીતે લાભ અને નુકસાન આપશે. પણ એ પહેલા લઈએ આજનું પંચાંગ. દર્શક મિત્રો, આજના પંચાંગની જો વાત કરવામાં આવે તો આજે ખાસ કરીને 16 માર્ચ 2019નો દિવસ બની રહ્યો છે. ફાલ્ગુન માસ, કૃષ્ણ શુક્લ પક્ષ અને એની દશમી કહેતા આજે દશમની તિથિ બની રહી છે. પુનર્વસુ નામનું નક્ષત્ર, સૌભાગ્ય નામનો યોગ અને શોભન નામનું કરણ 8:31 સવારે ખાસ કરીને 6:31 સુધી ને પછી બાલવ નામનું કરણ સ્ટાર્ટ થયું. આજના દિવસની જો વાત કરવામાં આવે તો આજના દિવસની અંદર મિથુન રાશિની અંદર ચંદ્રમાનું ભ્રમણ સાંજે 8:38 સુધી રહેશે અને ત્યારબાદ કર્ક રાશિની અંદર ચંદ્રમાનું ભ્રમણ રહેશે. એટલે કે 8:38 સુધી જે કોઈ પણ બાળકોનો જન્મ થશે તેમની રાશિ મિથુન રહેશે, જેના અક્ષર ક, છ અને ગ. અને સાંજે 8:38 પછી જે કોઈ પણ બાળકોનો જન્મ થશે તેમની રાશિ કર્ક, જેના અક્ષર ડ અને હ રહેશે. તો આજે જન્મનાર બાળકોનું ભવિષ્ય સુંદર, સુખમય, આનંદમય રહે તેવી શુભકામના સાથે જય ગણેશ.
બિલકુલ મુકુંદભાઈ, આજે દિન વિશેષમાં શું તે આપણા દર્શક મિત્રોને જણાવશો?
દર્શક મિત્રો, દિન વિશેષની અંદર રોજબરોજ આપણે જાણવા જેવી વસ્તુઓ વિશે વાત કરતા હોઈએ છીએ કે આ વસ્તુઓ દ્વારા લાભ અને નુકસાન બને. એમાં આજે આપણે વાત કરી રહ્યા છીએ કે ગ્રહોના રાજકુમાર કહેવાતા એવા બુધ મહારાજ પોતે વક્રી થઈ અને ખાસ કરી અને પોતે રાશિ પરિવર્તન કરીને આજે કુંભ રાશિની અંદર આવ્યા. દર્શક મિત્રો, બુધ ગ્રહને વાણીનો કારક કીધો છે. બુધ ગ્રહ છે એ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટનો કારક છે. જે કોઈ પણ વ્યક્તિનો બુધ પાવરફુલ હોય, એટલે કે મિથુન રાશિની અંદર હોય, કન્યા રાશિની અંદર હોય, અથવા તો બુધ તમારા જન્માક્ષરની અંદર સારી સ્થિતિની અંદર બિરાજમાન હોય તો તમારું ગણિત પાવરફુલ રહેવાનું છે, તમારો બુદ્ધિનો પાવર સારો રહેવાનો છે અને ક્યાંક ને ક્યાંક એ બુદ્ધ મહારાજ તમને દરેક પ્રકારના લાભો આપી શકે. જે કોઈ પણ વ્યક્તિને પોતાની ઉંમર નથી દેખાતી, એટલે કે તમારી ઉંમર 35 વર્ષની હોય અને તમે 28 વર્ષના દેખાવ છો, તો સમજી લેવાનું કે તમારો બુદ્ધ છે સારો છે. કારણ કે બુદ્ધ સ્કિનનો કારક છે, બુધ એલર્જીનો કારક છે. કોઈને શરદીની બીમારી હોય, કફની બીમારી હોય, એટલે કે ચામડીની બીમારી હોય, તો આવી દરેક બીમારીઓ છે બુધને અનુલક્ષીને ગણવામાં આવે. અને એ જ સ્કિન અને બુદ્ધિનો કારક, એ ભાઈ અને બહેનનો કારક એવો બુદ્ધ મહારાજ પોતે વક્રી થઈ અને આજના દિવસે એટલે કે આજે 15 માર્ચના રોજ પોતે ખાસ કરીને જોવા જઈએ તો રાત્રે એટલે કે 16 માર્ચની સવારના પોરમાં બુદ્ધ મહારાજ પોતે કુંભ રાશિની અંદર પરિવર્તિત થયા. દર્શક મિત્રો, બુદ્ધ મહારાજ 5 માર્ચના રોજ પોતે રાશિ પરિવર્તન કરી કુંભમાંથી મીન રાશિની અંદર ગયા હતા અને જે પોતે વક્રી એટલે કે ઊંધી ચાલ ચાલીને આજના દિવસે 15 માર્ચના રોજ પોતે 28 માર્ચ સુધી કુંભ રાશિની અંદર રહેશે. દરેક રાશિ ઉપર એની અલગ અલગ અસર થવાની છે અને બુધનું રાશિ પરિભ્રમણ દરેક રાશિને ફાયદો અને નુકસાન પણ આપવાનું છે. જે કોઈ પણ વ્યક્તિનો બુધ નબળો હોય, જે વ્યક્તિને બુદ્ધિની અંદર તકલીફ થતી હોય, ભૂલવાની ટેવ ક્રિએટ થતી હોય અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તમે વિદ્યા અભ્યાસની અંદર પણ પ્રોબ્લેમ્સની અંદર ક્રિએટ થતા હોય, તો સમજી લેવાનું કે તમારો બુધ નબળો છે. સૂર્યની સાથે અંશાત્મક રીતે જો બુધ જોડાયેલો હોય તો અસ્તનો બુધ થતો હોય અને જ્યારે અસ્તનો બુધ થતો હોય ત્યારે આવા વ્યક્તિઓને ભૂલવાની ટેવ વધારે રહેતી હોય, વાણીમાં કર્કશ શબ્દોનો પ્રયોગ કરી લેતા હોય, તો આવા વ્યક્તિઓએ રોજને માટે ગણપતિ મહારાજને દુર્વા એટલે કે ધ્રોકડ એટલે કે ધરો અર્પણ કરવો જોઈએ. રોજ ઓમ ગંગ ગણપતયે નમઃ મંત્રનો જપ કરવો જોઈએ. તુલસી પાનનું સેવન કરવું જોઈએ. આનાથી તમારી આ સમસ્યાઓ દૂર થતી જણાય. બુધ તમારો નીચસ્થ છે એટલે કે મીન રાશિની અંદર છે તો તમને કઈ રીતનું ફળ મળે અને ખાસ કરીને જે બુધનું રાશિ પરિવર્તન થયું તમારી રાશિ ઉપર કેવી અસર કરશે, તમને લાભ અથવા નુકસાન કઈ રીતે આપશે અને દેશ અને દુનિયા ઉપર આ બુધની અસર કેવી રહેશે, આ સમગ્ર માહિતી આપણે આગળ પ્રાપ્ત કરતા રહીશું. જય ગણેશ.
બિલકુલ મુકુંદભાઈ, આજે શુભાંક, શુભ રંગ અને શુભ સમય શું રહેશે તે આપણા દર્શક મિત્રોને જણાવશો.
દર્શક મિત્રો, દરરોજને માટે કોઈ એક એવો કલર હોય છે કે જે કલર તમને લાભ અને નુકસાન આપતો હોય, તો આજના દિવસનો શુભ કલર કે જે કલર દ્વારા તમે લાભની પ્રાપ્તિ કરી શકો, આવો આજના દિવસનો શુભ કલર છે જાંબલી. એટલે કે આજના દિવસે તમે જાંબલી કલરનો ઉપયોગ કરશો તો તમે સારામાં સારો લાભ મેળવી શકશો. આજના દિવસનો અંક જો ગણવામાં આવે કે જે અંક દ્વારા તમે સારી સફળતાઓ પ્રાપ્ત કરી શકો તો એ અંક છે એકનો અંક. એક અંકથી તમે કોઈ પણ કાર્યની શરૂઆત કરશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. કયો એવો સમય છે કે જે સમયની અંદર કરેલા તમારા દરેક કાર્ય સિદ્ધ થતા જણાય? તો આજના દિવસની અંદર ખાસ કરીને જોવા જઈએ તો બપોરે 12:48 થી બપોરે 1:12 સુધીનો જે સમય છે એ તમારા માટે ઉત્તમ રહેશે. એની અંદર કરેલા તમારા કાર્ય શુભ ગણાશે.
પરંતુ સવારે 9:47 થી 11:17 સુધી રાહુકાલ ચાલી રહ્યો છે. એટલે કે આ સમયગાળા દરમિયાન તમારે યાત્રા પ્રવાસ ન કરવા જોઈએ, તમારે કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ, નહીતર તમે નુકસાનીનો ભોગ બની શકો છો. જય ગણેશ.
મુકુંદભાઈ, રાશિ મંડળની 12 રાશિઓ, પ્રથમ 3 રાશિઓનું રાશિ ભવિષ્ય જણાવશો.
દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ ગોચરના ગ્રહોની 12 રાશિ પર અસર. એમાં પ્રથમ આપણે જાણીએ મેષ રાશિ. મેષ રાશિના અક્ષર છે અલ અને ઈ, જેનો સ્વામી છે મંગળ. આવા મેષ રાશિવાળા જાતકો માટે પારિવારિક સમસ્યાઓનું આજના દિવસમાં તમે સમાધાન મેળવી શકશો. આજે ઘર, જમીન, મકાન, વાહનના યોગ ઉત્તમ બની રહ્યા છે, પરંતુ કમૂરતા ચાલી રહ્યા છે, માટે જોવાનું રાખજો, બાકી લેવાનું ન રાખતા. અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. સૌનો સાથ સૌનો વિકાસ, એટલે કે સૌનો તમને સાથ સહકાર પ્રાપ્ત થતો જણાશે. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના અક્ષર છે બ અને ઉ, જેનો સ્વામી છે શુક્ર. આવા વૃષભ રાશિવાળા જાતકોને આવકનું પ્રમાણ વધતું જણાશે. તમારા કામકાજની અંદર ફાયદો મળતા તમારું મન પ્રસન્ન રહેતું જણાય, કારણ કે આર્થિક નુકસાન જ્યારે માણસને થતું હોય, આર્થિક પીડા થતી હોય ત્યારે તકલીફ સર્જાતી હોય છે. કોઈ પણ શુભ સમાચારોની આજે તમને પ્રાપ્તિ થઈ શકે. હવે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ. મિથુન રાશિવાળા જાતકો માટે કોઈ પણ જાતનું રોકાણ કરવું તમારા માટે હિતાવહ નથી. આજના દિવસની અંદર જીવનસાથી અને સંતાનોનો તમને ભરપૂર સહયોગ મળતો જણાશે. ખાસ કરીને મહેનતના પ્રમાણમાં તમને લાભની શક્યતાઓ વધી શકે છે. દર્શક મિત્રો, બુધને ગ્રહોના રાજકુમાર તરીકે કહેવામાં આવ્યા છે અને બુધ મહારાજ જો તમારા પાવરફુલ હોય તો અવશ્ય ગણિત, ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ તમારું સારું થતું હોય, સીએ સીએસ જેને બનવું હોય એના માટે બુધ સારો હોવો જરૂરી છે. તો આ બુધની દરેક રાશિ પર કઈ રીતે અસર, એમાં મેષ, વૃષભ અને મિથુનની વાત કરીએ તો મેષ રાશિવાળા જાતકોને બુધનું રાશિ પરિવર્તન આર્થિક લાભ આપી શકે છે. ક્યાંક ને ક્યાંક તમારે લગ્નની અંદર આવતી રૂકાવટો દૂર થશે. વૃષભ રાશિવાળા જાતકોને વ્યવસાયની અંદર ફાયદો મળતો જણાય અને મિથુન રાશિવાળા જાતકોને ક્યાંક ને ક્યાંક ફાઇનાન્શિયલ મેનેજમેન્ટની અંદર લાભની તકો સર્જાઈ શકે છે. એટલે કે આ ત્રણેય રાશિના જાતકોને ફાઇનાન્શિયલ લાભ રહેવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. જય ગણેશ.
મુકુંદભાઈ, ઉપલેટાથી જીવાભાઈ નામના કોલર આપણી સાથે જોડાયા છે. જીવાભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
હલો
હેલો,
જીવાભાઈ, જય ગણેશ.
જય ગણેશ મુકુંદભાઈ, જય ગણેશ.
કોના વિશે પ્રશ્ન હતો?
એ મારા પુત્ર વિશે છે મુકુંદભાઈ.
તમારા સુપુત્રજીનું નામ શું છે?
મારા પુત્રનું નામ છે ગૌતમભાઈ.
એની જન્મની તારીખ?
જન્મની તારીખ 18/4/2001.
18/4/2001, ઉચ્ચના સૂર્યમાં બોન છે એમને. જન્મનો સમય?
જન્મનો સમય 9:45 સવારે.
સવારે 9:45. જન્મનું સ્થળ?
જન્મનું સ્થળ ઉપલેટા.
શું પ્રશ્ન હતો મારા પ્રભુ?
હવે એની રાશિ કઈ આવે છે અને એને ધંધા રોજગારીમાં કેવું રહેશે અને કેવું નીકળશે ભાગ્ય એનું?
જુઓ, પ્રથમ જોવા જઈએ તો એમના જન્માક્ષરની અંદર કુંભ રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ બિરાજમાન છે, એટલે કે જે આમની રાશિ કુંભ આવી રહી છે, જેના અક્ષર ગ, શ, શ અને સ. તમે નામ ગૌતમ બરાબર પાડ્યું છે, એટલે ચિંતા કરવાની જરૂર નથી. વાત ગુરુ શનિના આધ્યાત્મિક યોગની, તો વૃષભ લગ્નની અંદર ગુરુ શનિનો આધ્યાત્મિક યોગ બની રહ્યો છે. અમુક સમયે પેટ સંબંધિત તકલીફોનું પ્રમાણ રખાવડાવે, સ્વભાવ અમુક અમુક સમયે થોડો ઘણો ગરમ રહી શકે. શુક્ર લાભસ્થાનની અંદર ઉચ્ચનો બિરાજમાન છે અને સાથે બુધ નીચસ્થ બિરાજમાન છે. એલર્જીની સમસ્યા રખાવડાવશે. ક્યાંક ને ક્યાંક અમુક અમુક સમયે વાણીમાં કર્કશ શબ્દોનો પ્રયોગ પણ કરાવી દે. શૃંગારમાં સારો ઇન્ટરેસ્ટ રખાવે અને વાત કરી આપે વ્યવસાયની, કોઈની નીચે કામ કરવું નથી ગમતું, પોતે સ્વતંત્ર વ્યવસાય કરશે, મોજશોખને લગતો વ્યવસાય કરશે તો અવશ્ય સારો લાભ મેળવી શકશે. ઉચ્ચનો સૂર્ય 12મા સ્થાનની અંદર બિરાજમાન છે. જન્મભૂમિથી દૂર પોતે જઈ અને બિઝનેસ કરશે તો અવશ્ય સારી સફળતાઓ મેળવી શકશે. નાગદોષ બની રહ્યો છે, કાળસર્પ દોષ યોગ બની રહ્યો છે અને મંગળ કેતુ સાથે છે. કોઈને કર્જ ન આપવું એમના માટે હિતાવહ છે. કોઈ પાસેથી નાણાં ઉધાર ન લેવા એમના માટે સારું છે. નાગદોષ અને કાળસર્પ દોષની પૂજા અવશ્ય કરાવીને ગુરુનો ઓરિજિનલ પોખરાજ ફર્સ્ટ ફિંગરની અંદર 5 કેરેટનો ધારણ કરાવી દેજો, અવશ્ય સારી સફળતાઓ મળતી જણાશે. જય ગણેશ.
બિલકુલ મુકુંદભાઈ, vadodara થી રમેશભાઈ નામના કોલર આપણી સાથે જોડાયા છે. રમેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા, મારી જન્મ તારીખ છે 16/3/1971.
રમેશભાઈ જરાક જોરથી બોલો ને.
16/3/1971.
16/3/1971. જન્મનો સમય?
જન્મનો સમય બપોરે 1:45.
બપોરે
1:45.
1:45. જન્મનું સ્થળ?
જન્મનું સ્થળ બોમ્બે, ધારાવીભાઈ કુંભારવાડા.
શું પ્રશ્ન હતો?
પ્રશ્ન, મારું ભવિષ્ય કેવું રહેશે આગળનું એ જાણવું હતું.
આજે તમારો જન્મદિવસ છે, તો આ તમને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ. ભગવાન ગણેશની કૃપાથી તમારું આ જીવન, આ વર્ષ સુખમય, આનંદમય, લાભદાયી રહે તેવી ભગવાન ગણેશના ચરણની અંદર પ્રાર્થના સાથે શુભાશીર્વાદ. વાત કરીએ તમારા જન્માક્ષરની, તો મિથુન લગ્ન ઉદિત થઈ રહ્યું છે અને મિથુન લગ્નનો અધિપતિ બુધ પોતે નીચસ્થ બિરાજમાન છે કર્મસ્થાનની અંદર, એટલે ક્યાંક ને ક્યાંક અમુક અમુક સમયે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ તમારું નથી રહેતું, જેના લીધે થોડી ઘણી તકલીફો સર્જાતી જણાય. લાભસ્થાનની અંદર શનિ મહારાજ બિરાજમાન છે, ચંદ્ર ઉપર સંપૂર્ણ દ્રષ્ટિ કરી રહ્યા છે. મેન્ટલી ડિસ્ટર્બન્સ અમુક અમુક સમયાંતરે ક્રિએટ થાય. ધર્મ ઉપર શ્રદ્ધા હોવા છતાં શંકા કુશંકાનું પ્રમાણ પણ રખાવડાવે. શોખીન માણસ છો, નબળી વસ્તુ નથી ગમતી. વાત કરીએ ગોચરના ગ્રહોની. ગોચરના ગ્રહોમાં અત્યારે ધન રાશિમાં શનિ મંગળ સાથે ચાલે છે. માઇન્ડ થોડુંક ચંચલિત રહેશે અને છેલ્લા થોડાક સમયથી તકલીફ ચાલી રહી છે. હજી આગામી સમયની અંદર 2020 20 જાન્યુઆરી સુધી થોડાક પ્રોબ્લેમ્સોનું પ્રમાણ રહેવાના ચાન્સીસ બની રહ્યા છે. બુધમાં રાહુની પ્રત્યંતર દશા છે, માટે સાવચેતી રાખીને કામ કરવું જરૂરી. ઓમ ગંગ ગણપતયે નમઃ મંત્રનો બની શકે એટલો વધારે જપ કરજો, લાભ મળતો જણાશે. ચંદ્ર શનિ વિષયોગની પૂજા આપ અવશ્ય કોઈ બ્રાહ્મણ પાસે કરાવી લેજો, જેથી લાભની તકો તમને સર્જાઈ શકે. આ વર્ષ એકંદરે તમારા માટે મધ્યમ ફળદાયી રહેતું જણાય છે. જય ગણેશ.
બિલકુલ મુકુંદભાઈ, રાશિ મંડળની હવે અન્ય ત્રણ રાશિઓ એટલે કે કર્ક, સિંહ અને કન્યા, તેનું રાશિ ભવિષ્ય આપણા દર્શક મિત્રોને જણાવશો.
દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ ગોચરના ગ્રહોની મનના કારક ગ્રહ ચંદ્રની રાશિ એટલે કે કર્ક રાશિ ઉપર શું અસર. તો વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના અક્ષર ડ અને હ, જેનો સ્વામી છે ચંદ્ર. આવા કર્ક રાશિવાળા જાતકોને કોઈ નજીકના સંબંધીનો સંપૂર્ણ સહયોગ તમને પ્રાપ્ત થતો જણાશે. વ્યવસાયની અંદર આપ નૂતન આવકના દ્વાર ખુલતા જણાય અને એના લીધે આપને આવકનું પ્રમાણ વધતું જણાય. કરેલા કર્મની સફળતાઓ આજના દિવસની અંદર તમને મળતી જણાશે. ખાસ કરીને આજના દિવસ તમારા માટે લાભદાયી અને આનંદદાયી રહેશે. અને હવે આપણે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી છે સૂર્ય. સિંહ રાશિવાળા જાતકોએ ધીરજથી પોતાના કાર્યની શરૂઆત કરવી જરૂરી છે. આમ પણ સિંહ રાશિનો સ્વભાવ ઉતાવળિયો હોય, જેનો સૂર્ય છે એ સારો હોય, ઉચ્ચનો હોય, સ્વગૃહ હોય, રાશિયાધિપતિ સૂર્ય બનતો હોય, આવા વ્યક્તિઓનો સ્વભાવ થોડોક ઉતાવળિયો અને મગજ ગરમ રહેવાનો છે. એટલે તમારે તમારા ગુસ્સા ઉપર કાબુ રાખવો જોઈએ, ઉતાવળ ન કરવી જોઈએ અને મિત્રો સાથેના મતભેદને તમારે ટાળવા જોઈએ. અને હવે વાત કરીશું આપણે કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પ, ઠ અને હણ, જેનો સ્વામી છે બુધ. આવા કન્યા રાશિવાળા જાતકોએ કોઈ પણ પ્રકારના રોકાણ માટે આ તે ઉચિત સમય નથી. આજના દિવસની અંદર મિત્રોનો તમને સંપૂર્ણ સહયોગ મળતો જણાશે. ખાસ કરીને જોવા જઈએ તો આજના દિવસની અંદર નોકરિયાત વર્ગને લાભની તકો મહેનતના પ્રમાણમાં ઓછું ફળ મળતું જણાય. બુધનું રાશિ પરિવર્તન કર્ક રાશિવાળા જાતકો માટે શ્રેષ્ઠ પ્રદર્શન કરશે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તમને અલગ અલગ પ્રકારની અંદર આકર્ષિત કરતો જણાય અને તમને આવકના સ્તોત્ર વધારી શકે છે. સિંહ રાશિવાળા જાતકોને બુધનું રાશિ પરિવર્તન તમારે લાપરવાહી ન કરવી હિતાવહ છે. ફાઇનાન્શિયલ થોડી ઘણી પ્રોબ્લેમ્સો સર્જાતી જણાશે. અને હવે વાત કરીએ કન્યા રાશિવાળા જાતકોને ગોચરના રાહુનું ભ્રમણ ક્યાંક ને ક્યાંક તમને આર્થિક નુકસાની પહોંચાડી શકે છે. તમારે તમારી વાણી ઉપર કાબુ રાખવો અત્યંત જરૂરી રહેશે. જય ગણેશ.
તો દર્શક મિત્રો, ભવિષ્ય દર્શનમાં હાલ બસ જે રીતે વાત કરવામાં આવી કે રાશિ ભવિષ્ય જણાવ્યું પ્રથમ 6 રાશિઓનું, મુકુંદભાઈ આગળ પણ અન્ય 6 રાશિઓનું રાશિ ભવિષ્ય જાણશે અને આપની શંકા અને સમસ્યાનું સમાધાન કરશે. પરંતુ હાલ સમય થયો છે બ્રેકનો, લઈએ એક બ્રેક.